ખેડૂતોને સહાય મુદ્દે પાટણના ધારાસભ્ય હવે આગળ આવ્યા છે. કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ધારાસભ્ય તરીકે પોતાનો બે પગાર ખેડૂતોને સહાયમાં આપવાની તૈયારી બતાવી. ખેડૂતોને દેવા માફ કરાય તો બે પગાર આપવાની તૈયારી દર્શાવી છે. આપને જણાવી દઈએ, ખેડૂતોને માઠું નુકસાન અને હવે એક બાદ એક પ્રજાના પ્રતિનિધિ પણ ખેડૂતોની બહાર આવી રહ્યા છે, મુખ્યમંત્રીને રજૂઆત કરી રહ્યા છે. ત્યારે પાટણના ધારાસભ્યએ પણ રજૂઆત કરી છે.
ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. અગાઉ કોંગ્રેસની સરકારોએ ખેડૂતોના દેવા માફ કરેલા હતા. ચાલુ સાલે પણ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના દેવા માફ કરવા જોઈએ. ગુજરાતને નંબર વન રાજ્ય ગણવામાં આવે છે. આટલી બધી જીએસટીથી માંડી અને ખૂબ જ મોટી આવક ગુજરાત સરકારને અત્યારે થઈ રહી છે. જો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો અમને ધારાસભ્ય તરીકે જે પગાર મળે છે એમાંથી બે પગાર અમે આ ખેડૂતોના દેવા માફી માટે આપવા માટે પણ તૈયારી બતાવી છે.